નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કારમાં પુનાથી mahakumbhમાં ભાગ લેવા માટે પ્રયાગરાજ જતા કચ્છના કડવા પાટીદાર પરિવારને મધ્યપ્રદેશના jabalpur પાસે અકસ્માત થતાં બે મહિલા સહિત ત્રણના કરુણ મોત નીપજ્યા હતા. મૂળ ધનસુરાના લાલપુરા કંપાના પણ વર્ષોથી પુના રહેતો આ પરિવાર પોતાની ઇનોવા કારથી પ્રયાગરાજ જવા નીકળ્યા હતા. jabalpurના બરગીના કાલાદેહી પાસે તેમની કાર કાબુ બહાર નીકળી ગઈ હતી અને પુલ સાથે અથડાતા આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં નીરુબેન પટેલ ઉંમર વર્ષ 48, વિનોદ પટેલ ઉંમર વર્ષ 50 અને શિલ્પાબેન પટેલ ઉંમર વર્ષ 47નું મોત થયું હતું, જ્યારે નરેશભાઈ પટેલ ઉંમર વર્ષ 50ને ગંભીર ઈજાઓ થતાં jabalpurની મેડિકલ કોલેજમાંથી જામદાર હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાંથી આજે એરલિફ્ટ કરી અમદાવાદ લઈ જવામાં આવનાર હોવાનું jabalpurથી ધીરજ પટેલે જણાવ્યું હતું. અકસ્માતના સમાચાર મળતા જ jabalpurમાં સ્થાયી થયેલા kutch kadva patidar samajના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મૃતકોના પીએમની તથા ઈજા પામનારની સારવાર માટે ખડે પગે રહ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર વધુ ઝડપ અને વાહન પર નિયંત્રણનો અભાવ અકસ્માતનું કારણ માનવામાં આવી રહ્યું છે. અકસ્માતના ખબર મળતા જ પુના અને સાબરકાંઠાના ધનસુરા પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
हमें दे भाई, यही रोक ले। नीचे करवा नहीं ना, थोड़ा आगे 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 आगे। अंदर लेके डाउन कर, अंदर लेके।